નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કિંખલોડ થી ઉમેટા તરફ ડામર રોડનું રીનોવેશન કામ ચાલી રહ્યું છે, ત્યાં રોડનું રીનોવેશન કામ કરતા મજૂરોને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ સેફટી આપવામાં આવી નથી. સેફટી બૂટ અને હાથના ગ્લોવ્ઝ પહેર્યા વગર કામ કરતા નજરે પડ્યા છે. ગરમ ગરમ ડામરની કપચીથી જો કોઈ મજૂરને જાનહાનિ થઈ તો તેનો જવાબદાર કોણ હશે, કોન્ટ્રાક્ટર કે પછી જાતે મજૂર, તે જોવાનું રહ્યું હતું. આ રોડના કામ પર સોળથી સત્તર વર્ષના છોકરા છોકરીઓ પણ કામ કરતા જોવા મળ્યા છે, જે સરકારી નિયમો અનુસાર બિલકુલ ખોટું છે. સરકારશ્રીના અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર ઉપર શું કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું. સ્થળ ઉપર હાજર રહેલા સુપરવાઇઝરને વાતચીત કરતા તેમની મનમાની સામે આવી. Patvi Gujarati News રિપોર્ટર મહેશભાઈ પડિયાર.